Panchmahal ના ગોધરાની, જ્યાં હલકી ગુણવત્તાના ખાદ્ય ચીજોનું વેચાણ કરતી બે પેઢી સહિત સેલ્સ એજન્સીને જિલ્લા નિવાસી અધિક કલેક્ટરે 5.25 લાખનો દંડ ફટકાર્યો છે. તો આ દંડ ફટકારવામાં આવ્યો છે, માતબર રકમ 5.25 લાખ. ફૂડ એન્ડ ડ્રગ વિભાગે આ મોટી કાર્યવાહી કરી. ગોધરાના બંસલ સુપર માર્કેટમાંથી આ નમૂના લેવામાં આવ્યા અને ત્યારબાદ તપાસ કરતા એજન્સીને દંડ ફટકારવામાં આવ્યો છે. બંસલ સુપરમાર્કેટ ભરતકુમાર શશિકાંત મહેતાને દંડ ફટકારાયો છે. હલકી ગુણવત્તાની ખાદ્ય વસ્તુના વેચાણ બદલ ગોધરાની બે પેઢીને 5,25,000નો દંડ. બંસલ સુપરમાર્કેટ અને ભરતકુમાર શશિકાંત નામની પેઢીમાંથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગે ટોમેટો કેચઅપ અને કપાસિયા તેલના નમૂના લીધા હતા. બંનેના રિપોર્ટ સબસ્ટાન્ડર્ડ આવતા અધિક નિવાસી કલેક્ટરે 5,25,000નો દંડ ફટકાર્યો.
ગોધરાના સ્ટેશન રોડની મેસર્સ ભરતકુમાર શશિકાંત મહેતા નામની પેઢી પાસેથી પશુપતિ રિફાઇન્ડ કપાસિયા તેલનું સેમ્પલ લેતા તે નમૂના જે સંબંધિત લેબ છે ત્યાં મોકલવામાં આવેલ હતા. જે રિપોર્ટ આવતા એ સેમ્પલ સબસ્ટાન્ડર્ડ અને મિસબ્રાન્ડેડ જાહેર થયેલ છે. તે બાબતનો કેસ Panchmahal જિલ્લાના એજ્યુકેશન ઓફિસર અને રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર શ્રી Panchmahal ગોધરા સમક્ષ ચાલી જતા તમામ દોષિત ઠરેલ છે અને તેને સંકળાયેલ વિક્રેતા પેઢી ભરતકુમાર શશિકાંત મહેતા અને ઉત્પાદક પેઢી ઓઝોન પ્રોકોન પ્રાઇવેટ લિમિટેડ મહેસાણા તેમજ Vimal Oil and Foods Limited મહેસાણાને સમગ્ર 4.75 લાખનો દંડ ફટકારવામાં આવેલ છે.